ખાસ મારે કેવું છે ઈ કે આ એના ઉપર વધારે અમે કાયમ યાદ કરી છે, પણ થોડી વાતો વધારે એમના ટીંબે આવ્યા છે ઈ તો થાય, લોકો સુધી પહોંચે. આજના યુગમાં આની કેસેટોમાં વાતો બધી આવી છે, પણ આજના નવા યંગ જનરેશન અમને વધારે સાંભળે એટલે એના સુધી આ બધી વાતો પૂગે. ચારિત્ર્યની વાત વળી વળીને એટલે કહું છું કે એની જે તાકાત છે સાહેબ, આ ઘટના જોગા ખુમાણની કોક દી એકલા હુતાઓ ઘરે તારી ખાલી વિચાર કરજો કે કયું ચારિત્ર લઈ નીકળેલો કાઠી આપો હશે. તમે વિચાર કરો, રૂપ રૂપના આભરણ હતા પોતે, ઈ એની આખડી વાયે ફરકે મુસળિયું ને રયણ જબુકે દંત જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ, ઈ એની પાઘડી, ઈ એની પેઠા, શું તાકાત છે. ડબલ કટાર, એક બાજુ તલવાર ભાલો, અને ઈ જોગા ખુમાણ જેમ મેં કીધું એમ નીકળ્યા. બે ત્રણ જણા સાથીઓ ભેળા હતા અને ઘોડલી માથે સવાર અને નીકળ્યા. એમાં એક ગામમાં એક 18-20 વર્ષની દીકરી, જ્ઞાતિનું નામ પણ એમાં છે, પણ જ્ઞાતિનું નામ લેવાની કોઈ જરૂર નથી એટલે હું નથી લેતો. જ્ઞાતિ જાતિ કોઈ પણ હોય, નામ મને ખબર છે, નામ છે એમાં. પણ એક દીકરી એક વર્ણની અને જોગીદાસ ખુમાણની મનમાં માળા જપે. જોગીદાસ ખુમાણના બારવટિયાનું ખૂબ સાંભળેલું, એટલું નહીં, હારો ચિત્રકાર આવે એટલો મન માગે એટલા પૈસા દઈ અને જોગા ખુમાણનું ચિત્ર બનાવરાવે. ચિત્ર અત્યારે જેમ ફોટો એમ, અને ઈ બનાવી રહ્યું ઈ ભેળું રાખે અને રાત ને દિવસ બસ મનમાં રટણ. ખરાબ કોઈ એની દાનત બીજી નહીં, પણ એક રટણ પાકું કે એક વાર જોગો ખુમાણ મળે એટલે એની હારે વિવાહ કરી લેવા છે, એની હારે લગ્ન કરી લેવા છે. બસ સંસાર સુખ માટે નહીં, આવા મહાપુરુષની અર્ધાંગના મારે બનવું છે. એને એક જ રટણ, બીજી વાત નહીં. અને એમાં કુદરતને કરવું ઈ જ ગામના પાદરમાં નદીના કાંઠેથી ઘોડલી ધીરે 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 બે ત્રણ ચાર સાથીઓ હારે છે અને ઘોડલી ઉતરી, પાણીમાં ઉતરે, પથ્થર માથે પાણી ભરવા આવ્યો અને 18 વર્ષ એને રૂપ રૂપનું આભરણ પરી જવ્યો. એ દીકરી આમ કામને ત્રાઠી મરગલી હોય એવા નેણ હોય, ઉલંબી કોઈ કાચની પૂતળી હોય, ઉગતો આંબો હોય, રાણનો કોળંબો હોય, ઉગમણો વાવાય તો આથમણી નમે, ઓતરાદો વાવાય તો દખણાદી નમે, ચારુ દાંત દસુના વાવાય ભાંગીને ભૂકો થઈ જાવી, થોડી થોડી માટીની ઘડેલી પૂતળી હોય. આવી દીકરી જાણે આખડીયું અણિયાળિયું સરથી પહારિયું, જેના હામી નોંધિયું એની કાળજ હોહરિયું. આવી 20 વર્ષની દીકરી પથ્થરની માથે બેઠી છે, હેલ પાણીની પાસે રહી ગઈ, પગમાં પાણીમાં પગ બોળે અને બસ જોગો ખુમાણ, જોગો ખુમાણ, જોગો ખુમાણ, બીજી વાત નહીં. એમાં નજર પરી, ધીરા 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 ઘોડલા પાણીમાં ઉતર્યા. ચિત્ર તો હતું જ એની પાસે, આમ જોયું ચિત્ર, આમ જોયું તા તો ઈ દાઢી, ઈ મૂછ, ઈ ખાતરા, હળી કાઢી હો સીધે સીધી જોગો ખુમાણ આવી ગયા.
હળી કાઢીને જોગીદાસ ખુમાણની ઘોડીની ચાંગી ઘોડીની આમ લગામને પકડી લીધી, લગામ પકડી લીધી. હા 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 બેન બેન, અરે બોલતા નહીં, બોલતા નહીં, બીજો શબ્દ ન બોલતા, મોઢામાંથી શબ્દ ન બોલતા, નકર પથ્થરમાં માથું પછાડી મરી જાય છું. સાંભળજો, બીજો શબ્દ બે એટલું જ થવા દીધું, બેન નો કહેવા દીધી. હા હા બે એટલું થાય, બોલતા નહીં, બોલતા નહીં. એમ થયું આ શું છે આપણે, કોઈ શબ્દ ન બોલતા, એક પણ શબ્દ ન બોલતા. 2 વર્ષથી રાહ જોઉં છું, 2 વર્ષથી તમારી. હે, મારી રાહ જોવે છે? શું, કોણ છો તું? અરે એ બધું બોલો માં, તમે કાઠી બોલો માં, બસ તમારી ચુંદડી ઓઢવાની આશાએ બેઠી છું, બીજી સંસારના બીજા કોઈ મોહ નથી. હવે સાંભળજો, આપણે આપણા મનને ફેરવવું હોય ને તોય નથી ફરતું, છતાંય ખોટે ખોટું નક્કી કરી શકી મારે આમ નથી કરવું તો કદાચ ફેરવી શકી. સામેવાળાના મન તો કોઈ મહાપુરુષ હોય ને આપણી અંદર તપસ્યા તપ હોય તો ફરે. અને એટલું કીધું કે શું વાત કરે છે બેન? બોલી ગયા બેન, શું દીકરી વાત કરે? અરે મારી માં, મારી દીકરી, મારી કમરી બાઈ, તું મારી બેન છો, હું કાઠીનો દીકરો જોગીદાસ ખુમાણ છું. બેટા મને તું હું કામે મારું મોત બેઠું કરે છે બેટા, તું મારી કમરી બાઈ, મારી દીકરી. ખાલી આટલા શબ્દ જોગીદાસ ખુમાણે કરીને આમ નજર હામી નજર કરીને, એ નજર કઈ દ્રષ્ટિથી કરી હતી? એક બાપ દીકરીને જોતો હોય ને આશીર્વાદ દેતો હોય એ દ્રષ્ટિથી જોયું. દીકરીની અંદર પરિવર્તન આવી ગયું, પગમાં પડી ગઈ, બાપુ માફ કરજો, જે કાંઈ વાસનાના કીડા મારા હૈયામાન મગજમાં રમ્યા છે અને હું બીજી આશા લઈને બેઠી હતી તમારી હારે લગ્ન કરવાની, પણ આજથી હું તમારી દીકરી, તમે મારા બાપ. એક ક્ષણની માલિકોર ભારત વર્ષનો તપસ્યાધારી કોઈ સાધુ સંત જે કામ કરી શકે, સાધુ ધારે તો ગમે એનું પવિત્ર પરિવર્તન કરી નાખે, એવું પરિવર્તન એક દીકરીનું. જ્ઞાતિ સાથે મને ખબર છે, પણ હું મારો એવું નિયમ છે, જરૂર ન પડે ત્યાં સુધી કોઈ જ્ઞાતિની જેટલી જરૂર પડતી હોય એટલું નામ દેવું. એ દીકરીનું પરિવર્તન કરી નાખ્યું. જે જોગીદાસ કુમારનું રટણ 2 વર્ષ કરતી હતી, એની હારે લગ્ન કરવા હતા. એ દીકરીની નજરથી નજર મળે તા બાપ દીકરીનો સંબંધ થઈ જાય. આ પવિત્રતા ક્યાંથી મળે? અને એટલા માટે કીધું છે, હનુમાનજી મને યાદ આવે છે એની પવિત્રતા માટે. એટલે जो केसरी के लाल मेरा छोटा सा ये जो केसरी के लाल मेरा छोटा सा ये नाम मेरा, राम जी से कह देना जय सिया राम। जो केसरी કે બાગ મેરા સૂના સા ये શ્યામ. મેં તો રામ સંગ સપના તેરા ये સદા રામ. આહા. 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 બાગડતા બાગડતા કરતી ગોહિલવાડને ધમરોળતી ધમરોળતી નીકળે ઘોડી. એના ડાબલા કવિ વર્ણન કરે, શું કે છે?
પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા ગાજ બન પોપટા ગેણા ગા તરી ભાગા હાથ જાય જાતો બીજા રાગા પ્રવે રાજા હારા રબે રાજ ઠુમા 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 તરી ખેડા જેમ રમે તળપે કટા કે માથે જાણે સુતા તીરી ચાસરા હુડી હી ઘોડા કાન હુડી જર સોહે સમ પે એરસા ઘોડા વાલેરા સતી દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 હેરી. આહા. આહા. ये काल रात्रि है कल्याणी, तेरी जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। तेरी ममता से जो गहरा हो ये सात समंदर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। ये काल रात्रि है कल्याणी, तेरी जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा। जय हो, जय हो। અને હવે ઘટના.